પૈસા આલી દેજો તાર.
પૈસા તો નહીં, કાકો ભત્રીજા ને પૈસા આલો.
નહીં એવું હે. અને આપણી ચેનલ ખોલીને બેઠા બોલો. અને જુઓ ખાલી લેપટોપ પર સર્ચ મારશે ભાઈ ભાઈ મનહરસિંહ બ્લોગ. કેવું મજા?
મજા મજા.
શું કરો ભાભીને મજા?
કમાઈ જવું પછી અમે વિડીયો.
કમાઈ જાઓ, પૈસા આવશે તમે, બીજું શું થાય, કમાઈ જાઓ છો. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મયંકભાઈ સ્માઇલ કરી રહ્યા છે, ખબર નહીં શું હશે છે. અને આપણે જોઈએ છે કાર્ટૂન, મજા આવે બાકી કાર્ટૂન જોવાની. તો આપણે કાર્ટૂનના દીવાના છીએ આમ તો. અને નાનપણથી ડોરેમોન, ટોમ એન્ડ જેરી તો બહુ જોયું. અને ઓના પછી નેક્સ્ટ પિક્ચર પણ ટોમ એન્ડ જેરી જ છે, એટલે આપણે એવું જ જોઈએ, મજા આવે બધું જોવાની. તો એવું બધું તો ઘણી મોજ કરી, ઘણી જોઈએ. પણ જઈએ હવે, મયંકભાઈ કે મારે દાબેલી ખાવી, તો જઈએ દાબેલી ખાવા આજોલ ગામે. તો ચલો નીકળીએ મયંકભાઈને બે. તો દોસ્તો પ્લાનમાં થોડો ચેન્જ છે, કારણ કે મયંકભાઈ થોડું કામ આવી ગયું તો એ નીકળી ગયા બાઇક લઈને. એમના પપ્પાનો ફોન આવ્યો હતો, એટલે આપણે લઈ જઈએ આપણા દોસ્ત વિજયને. તો વિજયને બંને આપણે જઈએ, અને વિજય આપણા ખેતરમાં જ છે આગળ, તો એમને લઈ લઈએ, પછી જઈએ દાબેલી ખાવા મસ્ત. અને બાઇકમાં થોડુંક ફોલ્ટ છે તો બાઇકનું ચેક કરાવતા આવીએ કે શું તકલીફ છે, એવરેજ ઓછી થઈ ગઈ આપણે બાઇકની, તો એ પણ જોતા આવીએ અને જઈએ. વિજયભાઈ આગળ જ છે, તો હાલો. એ શું કરો લે? હે ભોય પડું તારા તાબા ઉપર છે? અને તું જે જઈ ઘરે આ મોટું જેવું કર્યું તારું. આમાં ટાઈગરનો છોકરો જો ખાલી વિજિતર. એ ચોટી કેવું હે? ચલો આપણે ફેશન સ્પ્લેન્ડરની પણ ફેશન લઈને નીકળીએ. તો આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ અને વિજયભાઈ ખેતરમાં છે, તો આપણે ખેતરમાંથી એમને પિક કરી લઈએ. અને આ જો ના કતેલા એક જીવતા રહેવા નહીં, બધા રોડ ઉપર બેસી ગયા. તો આપણા વિજયભાઈ મનુભા બીજાના બેઠા છે. આપણો મોટો ભાઈ જુઓ ખાલી કેવું હા મનુભા,
બસ મોજ ભગવાન, મોજ મોજ મોજ.
મોજ હે ને? બસ બસ.
એની દયા.
દોસ્તો આપણે વિજયભાઈ લઈ લીધા ખેતરમાં, ખેતરમાં પિક કરી લીધા. અને મયંકભાઈ કેન્સલ, તો આપણે વિજયભાઈ બે જઈએ આજોલ, મસ્ત દાબેલી ખાઈએ. જોજ કરી દોસ્તો આ ભૂંડિયા ચેલા જાય. આપણા મિત્ર હે ભાઈ કિશનસિંહ ખાસ, તો એમને ચાલુ કરી દીધું. હા કિશનજી, આ શું ચાલુ કરી તમે બધું? કેવું હે કુલદીપસિંહ, મજા ને? મજા ને? ઓ રંધીરભા કેવું હે? સારું મજા? જો આ કલર કોમ કરે એક બાજુ, એક બાજુ આ કારખાનું હ, એક બાજુ પેલું ઓફિસ ખોલીને બેઠા હા. ઓફિસ તો જુઓ ભાઈ, બધું થાય ઘણું ભાઈ, ઘણું બધું થાય જુઓ ખાલી. એટલે આ બધું આ બહુ કમાઈ જાય રે પૈસા, જલસે જલસા. કિશનજી અમને થોડા આલજો પાછા, બહુ બધા બધા કમાઈ જાવ તો આપશો ને?
આપશું આપશું, કમાઈને આલો તમન.
વાહ ભાઈ વાહ. હા ભાઈ બધું કરવાના.
જોજો, આ મારે એક ભાઈબંધ બેઠા પણ બોલાવતા જ નહીં આપણને. કેવું હે યોગીરાજ, મજા હે ને?
શું કહો, મજા?
જલસા?
હો, બીજું શું કરીએ?
કેમ તે આવી બેઠા અને તમે બોલાતા કેમ નહીં એમ કહું હું?
આ
જો આપણે બીજા એક ભાઈબંધ મળી ગયા, બોલતા જ નહીં. બોલો, ઓળખો સાહેબ મને? અરે હું હું બીજું કોણ હે વળી? કે કોણ હે લે ભાઈ? એટલે દેખાતું નહીં હું ના વિડીયો નહીં ઉતારતો કે વિડીયો ઉતારો? જો રણધીરભાઈનું કામકાજ જુઓ ખાલી, નકર પૈસાનું જ બધું કામકાજ ચાલુ છે.
પૈસા નું નહીં, તમારું એ ચાલુ.
આ જતું જ નહીં ને, પૈસા તમારા ખાતામાં જતા જ નહીં ને? બતાવી વિડીયો કોઈ જતું જ નહીં ને?
કોઈ ના જાય.
તો બરોબર છે. અને આપણી ચેનલ ખોલીને બેઠા બોલો. અને જુઓ ખાલી લેપટોપ પર સર્ચ મારશે ભાઈ ભાઈ મનહરસિંહ બ્લોગ. કેવું મજા?
મજા મજા.
શું કરે ભાભીને બધા
કમાઈ જવું પછી અમે વિડીયોમાં.
કમાઈ જાઓ, પૈસા આવશે તમે, બીજું શું ના કમાઈ જાઓ છો? બાકી કિશનસિંહ ને બહુ વધારે પૈસા કમાયા છે કલાકામ ને બધા. તો કલાકામ માટે હું અમનો સંપર્ક અંદર લખી દઉં, કલાકામ માટે કિશનસિંહને મળો, જેટલો કલર કરવાનો એ બધું. અને ઓફિસમાં લાયસન્સ બાયસન્સ જો કઈ તમારે કરાવવું હોય, બેંકનું બેંકનું કામકાજ, પૈસા ઉપાડવા, લેવડ દેવડ બધી થઈ જાય, બધું કિશનસિંહ જોડે થઈ જશે ભાઈ. જો દોસ્તો, આપણે કુલદીપસિંહ બે મસ્ત ઝૂલો ઝૂલીએ હાલ તો. અને આ કિશનસિંહના કારખાને, બાકી કારખાનું એમને પોતાનું આખું, બહુ પૈસા કમાય કિશનસિંહને તો. અને આપણું હાલ તો બ્લોગ ચાલુ જ છે. અને આપણે જે કીધું હતું કે દાબેલી ખાવા જવાનું, તો દાબેલી ખાવા પણ જઈએ. દાબેલીની કોઈ અહીંયા મોટી દુકાન નથી આપણા આસોલ ગામમાં, પણ આ એક ગાડી લઈને આવે, વાન જેવી ગાડી હોય એમના જોડે, અને એ દાબેલી ને મંચુરિયન બહુ એકદમ જોરદાર બનાવે, ચકાસ બાકી. અને કુલદીપસિંહ જુઓ ખાલી આપણો વિડીયો જ જોવો છે દાદાનો, એટલે કુલદીપસિંહ આપણો ફેન થઈ ગયા ભાઈ. તો જઈએ આપણે દાબેલી ખાવા. વિજયભાઈ બે વિજયભાઈ વાટ જોઈને બેઠા ત્યાં દેખાય તો. કુલદીપસિંહ અંગાત અંગાત બીજા એક ફેન જોડી ગયા વિપુલસિંહ. તો આ બધા લીલાપરા રૂપરા આપણા ભાઈબંધો બધા આપણા. કેવું ચાલે વિપુલસિંહ, મજા?
મજા મજા.
તો આ વિપુલસિંહ આપણા મોટા ફેન છે, કારણ કે રોજ મારો વિડીયો જોવે કે હું રોજ લાઈક કરું.
ડેલી.
હવે લાઈક તો મને ના દેખાય યાર, અમારે થોડું ઇન્સ્ટાગ્રામ.
હવે કોમેન્ટ કરશું.
હા, કોમેન્ટ કરી દે બરોબર. કે બીજું કોઈ બીજું કોઈ નહીં, રોજ વિડીયો જોવે બહુ મજા આવે તો.
બીજું કઈ?
આ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ વધારો આપણા થોડો તમારા ગામમાં ગામમાં શેર કરો યાર.
થોડા પૈસા પૈસા થોડા પૈસા પૈસા નાખતા રહેશું, બીજું
અમારા ગામના સબસ્ક્રાઈબ કરાવો, તમારા ગામના
કમાઈ જો તો ખાલી થોડા આલજો, બીજું શું?
શું કેવું વિજયજી?
કમાઈ જાવ, તમને પૈસા આલ દે, બીજું શું.
ભાગ થાય આપણો યાર.
કિશનજી બહુ હી રહ્યા, દૂર બેઠા, કલર કામ ચાલુ હોય, સ્માઇલ જમીર કિશનજી ની બાકી. હાય જુઓ ખાલી, વાહ ભાઈ વાહ કિશનજી. તો મયંકભાઈ આપડા આવી ગયા. જુઓ આપણે હંગાત કરા રહ્યા ને, એકલા મિલીને આવતા રહ્યા તો સ્પેશિયલ દાબેલી ખાવા એકલા આયા, બીજું બાઈક લઈને. કેમ ભાઈ, મફત દાબેલી પેલા ખાવાની?
હા, પેટ્રોલ ભરે બુહાય દાબેલી ખાવાની.
વિજય બેઠો તા દાબેલી બાબેલી. દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા જો મંચુરિયન
स्टेशनरी नहीं है, नोटबुक की दुकान
અને દાબેલી પહોંચી ગયા આપણે ફાઇનલ. જો દાબેલી બાકી એક નંબર બનાવવા અને મંચુરિયન એક નંબર બનાવવા. કેવું હારી ગયા, સારું ને?
તો આપણે ખાઈ લઈએ દાબેલી વાબેલી. તો આપણે ત્રણ થઈ ગયા હતા, બે જણા ત્રણ, આ ત્રીજો વધી ગયો, મફત આવી ગયો. પેલા પેલા એને લેવાનો હતો પણ આવ્યો નહીં એટલે ચલો હવે એને લઈ લઈએ આપણે. તો દોસ્તો દાબેલીની વાત કરીએ તો આપણે હાલ દુકાન નથી, આ ગામમાં કોઈ દુકાન નથી આમ તો. તો અહીંયા વાન જેવું મેં તમે વાત કરી કે લઈને આવે છે ભાઈ. શું સાહેબ તમારું નામ શું હોય? આપણે પ્રદીપસિંહ. અને તમારું નામ સાહેબ? જયદીપસિંહ. જો જયદીપસિંહ દાબેલી બનાવે અને પ્રદીપસિંહ મસ્ત મંચુરિયન બનાવે, એકદમ એક નંબર. તો તમે લોકો અહીંયા ખાવા આવી શકો છો આપણે આસોલ ગામમાં. દાબેલી ફેમસ છે પાછી, આપણે રોજ આવીએ ખાવા પાછા. તો દોસ્તો આપણી દાબેલી આવી ગઈ, દાબેલી છે એક નંબર. એ ભાઈ તમે દાબેલી લઈ લો, હાથે લો ભાઈ, મારે લઈ આવવાની આવી જાય ને પૈસા હાલ દેજો તાર.
હાલે આવી જઈએ. નવ પૈસા તો નહીં, કાકો ભત્રીજા ને પૈસા હાલો.
નહીં એવું હોય. તો દોસ્તો દાબેલી તો ખાઈ લીધી, એકદમ મસ્ત હતી. અને હવે જઈએ આપણે મયંકભાઈના બધા ઘરે. હું મયંકભાઈ, એ વિજયભાઈ હેડો, મોડું થાય, ઘરે જવાનું છે. ચાલો જઈએ હવે ઘરે. તો દોસ્તો આપણે આવી ગયા છીએ ઘરે, રાત થઈ ગઈ છે, કારણ કે મોટા ભાગના વિડીયો આપણે તમે જોતા હશે તો સાંજના જ હોય છે, કારણ કે આપણે જઈએ છીએ નોકરી. તમને બતાવેલી છે ગ્રુપ સિરામિક કંપની આપણી, તો એ કંપનીમાં આવીએ ત્રણ વાગતાનો, પછી ત્રણ વાગ્યા પછી જ આપણે વિડીયો ચાલુ કરીએ છીએ. એટલે વ્લોગ બનાવવાનો એવો હોય છે અને પાછો એડિટ કરવાનો હોય છે અને અપલોડ કરવાનો હોય છે. એટલે આપણો વિડીયો સાત આઠ વાગી જ જાય રાતના રોજ. અને હવાનું કોઈક સેટિંગ કરવું છે પણ થતું નથી, એ ટાઈમ ઓછો હોય આપણા જોડે. એટલે તો આવી ગયા છીએ આ તો ઘરે અને હવે એડિટ કરી દઈએ. આ વિડીયો અત્યારે જ અપલોડ કરવાનો છે. તો હાલો મળીએ કાલે ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.